હેલો વિદ્યાર્થી મિત્રો, Eklavya Model Residential School ખોરદાની YouTube ચેનલમાં હું સૌને આવકારું છું. આજે આપણે ભણીશું ધોરણ બાર સાયન્સ ગણિત પ્રકરણ નંબર દસ સદિશનું બીજગણિત. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પ્રથમ ભાગ જોવા જઈ રહ્યા છે, જેમાં સ્વાધ્યાય દસ પોઈન્ટ એકના જે દાખલાઓ છે એ આપણે જોવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ આપણે પ્રથમ ભાગ એટલે કે સ્વાધ્યાય દસ પોઈન્ટ એકના દાખલાઓથી. વિદ્યાર્થી મિત્રો, પ્રથમ જે દાખલાઓ છે એ જોવાના છે આપણે. પ્રથમ છે, નીચે આપેલા માપને સદિશ, અદિશ અને સદિશમાં વર્ગીકૃત કરો, જેમાં દસ કિલોગ્રામ, અંતર ચાલીસ ડિગ્રી, ચાલીસ વોટ, દસની માઇનસ ઓગણીસ કુલમ, વીસ મીટર પર સેકન્ડ સ્ક્વેર. તેમજ બીજો દાખલો છે, ઉત્તરથી પૂર્વ તરફ દેશના ખૂણે ચાલીસ કિલોમીટરનું સ્થાનાંતર આલેખ દ્વારા દર્શાવવાનું છે. તેમજ થર્ડ છે, નીચે આપેલ રાશિના સદિશ અને અદિશ રાશિના વર્ગીકૃત કરો. એમાં સમયગાળો છે, અંતર છે, બળ, વેગ, થયેલ કાર્ય. તે જ રીતે પ્રશ્ન ચાર છે, આકૃતિ દસ પોઈન્ટ છમાં એક ચોરસ જે છે એને નીચે આપેલા સદિશો ઓળખવાના છે, જેમાં સમઉદ્ભવ છે, સમાન છે, સમરેખ પરંતુ સમાન નહીં એવા સદિશો આપણે ઓળખવાના છે. તે જ રીતે પ્રશ્ન પાંચ જે છે એ નીચે આપેલા વિધાનો જે સત્ય કે અસત્ય એ આપણે જણાવવાનું છે. એમાં ચાર જેટલા વિધાનો છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રશ્ન એક જોઈએ તો પ્રશ્ન એકમાં કીધું છે, નીચે આપેલા માપને અદિશ તેમજ સદિશ સ્વરૂપે દર્શાવવાનું છે. હવે વિદ્યાર્થી મિત્રો, પ્રથમ છે દસ કિલોગ્રામ, બીજો છે અંતર ચાલીસ ડિગ્રી, ચાલીસ વોટ, દસની માઇનસ ઓગણીસ કુલમ ઘાત, વીસ મીટર પર સેકન્ડ સ્ક્વેર. હવે આપણે સદિશ અને અદિશ સ્વરૂપે દર્શાવવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, સદિશ અને અદિશ આપણે જાણીએ છીએ કે સદિશ કોને કહેવાય અને અદિશ કોને કહેવાય. અદિશ એટલે કે જે જે માપને દર્શાવવા ફક્ત મૂલ્યની જરૂર પડે એ એવા માપને આપણે કહીએ છીએ અદિશ. અને જે જે વસ્તુને આપણે દર્શાવવા માટે દિશા તેમજ માનની જરૂર પડે તેવા મૂલ્યને આપણે કહીએ છીએ સદિશ રાશિ. બરાબર છે. અદિશ એટલે ફક્ત મૂલ્યની જરૂર પડે છે અને સદિશ એટલે કે મૂલ્ય તેમજ દિશાની જરૂર પડે છે. એટલે કે સદિશમાં ખાસ યાદ રાખવાનું છે, દિશાની જરૂર પડશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જે માપો આપી દીધા છે એમાં જે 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 માપને દર્શાવવા માટે દિશાની, ચોક્કસ દિશાની જરૂર પડતી હોય તે આપણે સદિશમાં દર્શાવવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જોઈએ તો અદિશ ઘટક એટલે ફક્ત મૂલ્ય જરૂર પડે, તો દસ કિલોગ્રામ ફક્ત એ આપણે વજન, એની કોઈ દિશાની જરૂર પડતી નથી. તે રીતે તાપમાન, અહીં જે તાપમાન સૂર્યમાંથી જે કોઈ તાપમાન હોય કે કોઈ બીજી જગ્યાએ તાપમાન મળતું હોય એ તાપમાનને દર્શાવવા માટે કોઈ દિશાની જરૂર પડતી નથી. તે જ રીતે વોટ, વિદ્યુત ઉર્જા જે છે દર, આ ચાળીસ વોટ જે છે એમાં પણ એને દર્શાવવા માટે કોઈ દિશાની જરૂર પડતી નથી. એટલે કે આજે ત્રણે ત્રણ માપ જે છે એ અદિશ ઘટકમાં આપણે લખીશું. તો એ સદિશ ઘટકમાં લખીએ તો બે મીટર ઉત્તર પશ્ચિમ દિશા, આ અહીં ચોક્કસ દિશા આપી દીધી હોવાથી સદિશમાં આપણે દર્શાવીશું. તે જ રીતે દસની માઇનસ ઓગણીસ કુલમ વિદ્યુત ભાર જે છે એ હંમેશા ચોક્કસ દિશામાં જ જતો હોવાથી આપણે એને સદિશ રાશિમાં દર્શાવીશું. તે જ રીતે પ્રવેગ જે છે એટલે કે વીસ મીટર પર સેકન્ડ સ્ક્વેર, હંમેશા વેગ અને પ્રવેગ જે છે એ આપણે સદિશમાં દર્શાવીશું, કારણ કે પ્રવેગ જે છે એ ચોક્કસ દિશામાં એ તેમજ વેગ પણ ચોક્કસ દિશામાં જતો હોય તો આપણે એને વેગ અને પ્રવેગ જે છે એ રાશિને આપણે સદિશ રાશિમાં દર્શાવવાનું છે. ખાસ તમારે યાદ રાખવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, સદિશ તેમજ અદિશ ઘટકો તમને ખ્યાલ આવી ગયા હશે. હવે તે જ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે પ્રશ્ન બે પર જઈએ. પ્રશ્ન બે જે છે એ છે ઉત્તરથી પૂર્વ તરફ ત્રીસના ખૂણે ચાળીસ કિલોમીટરનું સ્થળાંતર આલેખ દ્વારા દર્શાવવાનું છે. હવે ઉત્તરથી પૂર્વ એટલે કે વિદ્યાર્થી મિત્રો આપણે દર્શાવીશું ઉપરની જે દિશા હોય એ ઉત્તર, નીચેની દક્ષિણ, આ બાજુ છે પૂર્વ અને આ છે પશ્ચિમ દિશા. હવે અહીં આપણે ઉગમ બિંદુ દર્શાવીશું. અહીંથી આપણે આ રીતે આલેખ દોરીશું, એટલે કે આ રીતે અહીં જોઈ શકો છો તમે, આ છે ઉત્તર દિશા, આ છે ઉત્તર, આ છે દક્ષિણ, આ પૂર્વ અને પશ્ચિમ. હવે કીધું છે ઉત્તરથી પૂર્વ, એટલે ઉત્તરથી પૂર્વ એટલે આ બાજુ ત્રીસના ખૂણે, અહીં ત્રીસનો ખૂણો બને છે, જોઈ લેજો વિદ્યાર્થી મિત્રો, ત્રીસનો ખૂણો બનતો હોય એવો આપણે આલેખ દોરવાનો છે. અને ચાલીસ કિલોમીટરનો અહીંથી આપણે આશરે દસ, વીસ, ત્રીસ અને ચાલીસ એટલે દસ દસ કિલોમીટરના ભાગ પાડી દીધા છે. એટલે કે જોઈ શકો છો ત્રીસનો ખૂણો બને છે, આ ત્રીસનો ખૂણો અને દસ દસના ભાગ એ દસ, વીસ, ત્રીસ અને ચાલીસ એટલે ચાલીસ કિલોમીટર થાય છે. એવું એક એકમ બરાબર આપણે અહીં લીધું છે દસ કિલોમીટર, એટલે કે આ થયું ચાલીસ કિલોમીટર. એ આપણે આલેખમાં દર્શાવવાનો હતો. આ રીતે આપણે આલેખ દર્શાવી શકીએ છીએ. આ જે છે રેખીય આલેખ છે, ફક્ત આપણે રેખા દ્વારા આપણે આલેખ દર્શાવવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, આ જે દાખલો છે એ તમને સારી રીતે સમજ પડી ગઈ હશે. ત્યારબાદ આપણે પ્રશ્ન ત્રણ પર જઈએ. પ્રશ્ન ત્રણ છે, નીચે આપેલ રાશિને સદિશ અને અદિશ રાશિમાં વર્ગીકૃત કરવાનું છે. એ જ રીતે હવે સમયગાળો છે, અંતર છે, બળ છે, વેગ છે અને થયેલ કાર્ય છે, એ વસ્તુને આપણે સદિશ અને અદિશ રાશિમાં દર્શાવવાનું છે. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન એકમાં આપણે જોઈ ગયા કે અદિશ એટલે કે ફક્ત જે દર્શાવવા માટે મૂલ્યની જરૂર પડે એને આપણે અદિશ કહીએ છીએ, અને સદિશ એટલે કે મૂલ્ય તેમજ દિશાની જરૂર પડે તેને આપણે સદિશ કહીએ છીએ. તો અદિશ રાશિમાં વિદ્યાર્થી મિત્રો સમયગાળો જે છે એમ એને દર્શાવવા માટે દિશાની જરૂર પડતી નથી, એટલે સમયગાળો જે છે એ અદિશમાં આવશે. તે અંતર અંતર જે છે ફક્ત અહીં કેટલા કિલોમીટર અંતર છે, દસ કિલોમીટર, વીસ કિલોમીટર, એમાં કોઈ દિશાની જરૂર પડતી નથી, એટલા માટે અંતર જે છે એ આપણને આપી દીધું છે અદિશ રાશિમાં. તેમજ બળ, બળ જે છે વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો, બળ જે છે ચોક્કસ દિશામાં આપવું પડે, જો ડાબી બાજુ, જમણી બાજુ, ઉપર કે નીચે રીતે ચોક્કસ દિશામાં આપવું પડે, માટે આપણે બળ જે છે એ સદિશ રાશિમાં દર્શાવીશું. તે જ રીતે વેગ જે છે, વેગ પણ હંમેશા યાદ રાખજો મીટર પર સેકન્ડ હોય એ પણ વેગ અને પ્રવેગ જે છે હંમેશા સદિશ રાશિ છે, એટલે વેગ જે છે એ સદિશ રાશિમાં, બળ પણ સદિશ રાશિમાં. એમાં થયેલ કાર્ય, કાર્ય જે છે હંમેશા અદિશ રાશિ થશે. કાર્ય જે છે ચોક્કસ આપણે કાર્ય કહીએ કે આ કાર્ય આટલું થયું તો એ જે છે એની દિશાની કોઈ જરૂર પડતી નથી, એટલા માટે એ જે છે અદિશ મૂલ્ય છે. તો વિદ્યાર્થી મિત્રો સદિશ અને અદિશ વચ્ચે તફાવત તમને ખ્યાલ આવી ગયો હશે. એ રીતે વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન ચાર જોઈએ, આકૃતિ દસ પોઈન્ટ છમાં છે.
એક ચોરસ છે, એમાં આપેલા સદિશો ઓળખવાના છે. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં કીધું છે, આકૃતિમાં જોઈએ તો સમઉદ્ભવ, સમાન, સમરેખ પરંતુ સમાન નહીં, એ પ્રકારના સદિશો આપણે ઓળખવાના છે. હવે સમઉદ્ભવ એટલે સમઉદ્ભવ એટલે એક જ બિંદુથી ઉદ્ભવ થતા હોય, એક જ જગ્યાએથી ઉદ્ભવ થતા હોય એવા સદિશો આપણે જોવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જો તમે અહીં આ એક બિંદુ છે અને અહીંથી સદિશ એ અને સદિશ ડી નીચેની તરફ, આ જે છે પૂર્વ તરફ જાય છે અને આ જે છે દક્ષિણ તરફ જાય છે, પરંતુ બિંદુ એક જ છે, એટલા માટે અહીં જે છે સદિશ એ તેમજ સદિશ ડી જે છે એ સમ ઉદ્ભવ સદિશો છે. તે જ રીતે હવે વિદ્યાર્થી મિત્રો, બીજું જોઈએ સમાન સદિશો. તો અહીં જોઈએ તો સદિશ બી અને સદિશ ડી, આવી વસ્તુ જોઈ શકો, સદિશ બી અને સદિશ ડી. સદિશ ડી ની દિશા આ બાજુ છે, સદિશ બીની દિશા પણ આ બાજુ છે, એટલે કે બંને સમાન થશે. કારણ કે અહીં વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો આ માપ અને આ માપ સમાન છે, એટલે કે સમાન સદિશો આપણે કહી શકીએ છીએ. એ જ રીતે વિદ્યાર્થી મિત્રો, ત્રીજી વસ્તુ જોઈએ, સમરેખ પરંતુ સમાન નહીં. સમરેખ હોય પરંતુ સમાન ન હોય એવું આપણે સદિશો જોવાના છે. તો સદિશ એ અને સદિશ સી જે છે એ સમરેખ છે પરંતુ સમાન નથી, કારણ કે વિદ્યાર્થી મિત્રો અહીં તમે જોઈ શકો છો સદિશ એ અને સદિશ સી સમરેખ એટલે એક જ દિશામાં આવેલા છે, એટલે કે એને આપણે સમરેખ કહી શકીએ, પરંતુ એના મૂલ્યો જે છે એ અલગ અલગ હશે, માટે આપણે સદિશ પણ સમાન નહીં હોય એવા આપણે સદિશ એ અને સદિશ સી જે છે એ સમરેખ છે પરંતુ સમાન નથી. એ જ રીતે આપણે પ્રશ્ન પાંચ જોઈએ, જેમાં આપણે સત્ય અને અસત્ય વિધાનો જણાવવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, સદિશ એ અને માઇનસ સદિશ એ સમરેખ છે એ વિધાન સત્ય કે અસત્ય તો આપણે જણાવવાનું છે. સદિશ એ એટલે કે આપણે આ રીતે દર્શાવીશું અને માઇનસ સદિશ એ એટલે કે આપણે આ રીતે દર્શાવીશું. તો વિદ્યાર્થી મિત્રો, સદિશ એ અને માઇનસ સદિશ એ બંને સમરેખ સદિશો સમરેખ સદિશો કહી શકીએ. તો હા વિદ્યાર્થી મિત્રો, આપણે આ એને સત્ય રીતે દર્શાવ્યું, કારણ કે આ બંને સદિશો સમરેખ છે, એક જ દિશામાં એક જ રેખામાં આવેલા છે, માટે સમરેખ સદિશો કહી શકીએ. પરંતુ એ બંને એક ડાબી બાજુ છે અને એક જમણી બાજુ છે, પરંતુ એક એક જ રેખામાં આવેલા હોવાથી આપણે એને સમરેખ સદિશો કહી શકીએ છીએ. એ જ રીતે પ્રશ્ન બે જોઈએ, બે સમરેખ સદિશો હંમેશા સમાન માનવાળા સદિશો હોય. તો વિદ્યાર્થી મિત્રો, બે સમરેખ સદિશો એટલે એક જ રેખામાં, સમરેખ એટલે એક જ રેખામાં આવેલા હોય એવા સમાન માનવાળા સદિશો હોય તો થઈ પણ શકે, ન પણ થાય, એટલા માટે આપણે અહીં વિધાન ખોટું દર્શાવી દીધું છે. સમાન માનવાળા હોઈ શકે નહીં, કારણ કે જો એક જ રેખામાં હોય આ રીતે, એક જો આ બાજુનો સદિશ હોય અને એક વિરુદ્ધ દિશાનો સદિશ હોય તો બંનેના માપ અલગ અલગ હોઈ શકે છે, માટે આપણે કહી શકીએ બે સમરેખ સદિશો જે છે હંમેશા સમાન માપવાળા સદિશો હોઈ શકે નહીં, એટલે આ વિધાન ખોટું છે. એ જ રીતે વિદ્યાર્થી મિત્રો, સમાન માનવાળા બે સદિશો સમરેખ હોય છે. વિદ્યાર્થી મિત્રો, સમાન માનવાળા બે સદિશો સમરેખ હોઈ શકતા નથી, કારણ કે આ એક સદિશ અને આ એક સદિશ લઈએ, આ રીતે બે સદિશો લઈએ છીએ, સદિશ એ અને સદિશ બી, તો બંને સમાન માપવાળા બે સદિશો જે છે એ સમરેખ હોઈ શકે નહીં, કારણ કે આ સદિશ એ અને સદિશ બી જો સરખા હોય તો બંને સદિશો સમરેખ હોઈ શકે નહીં. માટે આપણે કહી શકીએ આ બંને સદિશો સમરેખ નથી, એટલા માટે આ વિધાન ખોટું છે. એ રીતે છેલ્લું વિધાન જે છે, સમાન માનવાળા બે સમરેખ સદિશો સમાન હોય, તો સમાન માનવાળા બે સમરેખ સદિશો લેવાના છે, તો સમાન માનવાળા બે સમરેખ સદિશો સમાન હોઈ શકે નહીં, એટલે આ વિધાન પણ વિદ્યાર્થી મિત્રો ખોટું છે. તો વિદ્યાર્થી મિત્રો, આ જે ખરા ખોટા છે એ પણ તમને સમજ પડી ગયા છે. તો વિદ્યાર્થી મિત્રો, આ ભાગ જે છે એ ખૂબ જ સિમ્પલ છે, એ જે એક એક માર્ક્સ ટૂંકા પ્રશ્નોમાં અથવા તો ખાલી જગ્યા કે એમસીક્યુ પૂછાય કરે એ પ્રકારના દાખલાઓ છે. તો વિદ્યાર્થી મિત્રો, આ દાખલા તમારે સમજવાના રહેશે. આભાર.